અંકલેશ્વર વાલિયા રોડ ઉપર પ્રેમિકાના ઘરમાં ઘૂસીને પ્રેમી અને તેના મિત્રોનો આતંક મચાવ્યો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. અંકલેશ્વરમાં પ્રેમમાં પાગલ પ્રેમીઓનો આતંક મચાવતા આ કિસ્સામાં વાલિયા રોડ ઉપર આવેલ એક સોસાયટીમાં રહેતી યુવતી જોડે રામ મિશ્રા અને અભય મિશ્રા જોડે પ્રેમ સંબંધ હતો, જે સંબંધ યુવતીએ તોડી નાખ્યો હતો, જેને લઈને ઉશ્કેરાયેલા પ્રેમીઓ એક જૂથ થયા હતા અને અન્ય એક સુફિયાન તેમજ અન્ય એક ઇસમ સાથે ગત સાંજે પ્રેમિકાના ઘરે ઓડી કાર લઈને ધસી આવ્યા હતા, જ્યાં પ્રથમ પ્રેમિકાના ભાઈને દિવાલ સાથે ફટકારીને માર માર્યા બાદ ઘરમાં ઘૂસી ગયા હતા અને પૂર્વ પ્રેમિકાના નામની બુમરાણ મચાવી હતી. જે બાદ જેવું ખબર પડી કે બાથરૂમમાં પ્રેમિકા છે તો જોર જોરથી દરવાજો ઠોકીને બહાર બોલાવવાની કોશિશ કરતા કપડાં બદલી રહી હોવાનો ઉત્તર મળતા જ એક ઇસમે દરવાજો તોડી પાડ્યો અને બાથરૂમમાં પ્રવેશીને પ્રેમિકાને અર્ધનગ્ન અવસ્થામાં જ પરિવાર અને અન્ય લોકોની સામે દુશાસન બની ધસડી લાવ્યા હતા. ત્યાં જ તેની જોડે પણ મારપીટ કરી. જો યુવતીએ કપડાં પહેરીને 181 અભયમ પર કોલ કરવા જતાં જ એક ઇસમે ફોન ઝૂંટવી લીધો અને ફેંકી દીધો અને અભદ્ર ગાળો આપી ફરિયાદ કરીશ તો પણ અમારું કંઈ થવાનું નથી અને ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી પરિવારના સભ્યોને માર મારી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે અંતે યુવતીના ભાઈ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જ પોલીસે ગણતરીના સમયમાં રામ મિશ્રા, અભય મિશ્રા અને સુફિયાનની ધરપકડ કરી, જ્યારે તેમની સાથે રહેલા અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો હતો, તો ઓડી કાર પણ જપ્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે ઓડી કાર એક રાજકીય અગ્રણીની હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે પાગલ પ્રેમીઓની આ અભદ્ર ધમાચકડીમાં રાજકારણી પણ પોલીસના ચક્કર લગાવતા જોવા મળ્યા હતા.